ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લાના પૂર્વ મહામંત્રી અને નર્મદા જિલ્લા પ્રભારી Dharmesh પંડ્યા તેમજ વાઘોડિયા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ સહિત તમામ ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં Mann Ki Baat કાર્યક્રમમાં હાજર રહી કાર્યક્રમ નિહાળ્યો હતો. Mann Ki Baat live કાર્યક્રમ ભાજપના કાર્યકરો અને હોદ્દેદારો, ગ્રામજનોએ કાર્યક્રમ નિહાળ્યો હતો. Mann Ki Baat કાર્યક્રમ સાથે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવાનો શપથ પણ લેવામાં આવી હતી અને તે અંતર્ગત સ્વદેશી બનાવટની કેળાના પાનમાંથી બનાવેલ વાટકી, ચમચી સાથે સ્વદેશી વાટકીઓમાં ખમણના નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં હાજર રહેલ ધર્મેશભાઈ પંડ્યાએ સ્વદેશી વસ્તુઓ અપનાવો તેઓ લોકોને સંદેશ પાઠવ્યો હતો.
મન કી બાતના એકસો સત્યાવીસમાં એપિસોડનું પ્રસારણ જે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું કરવામાં આવ્યું હતું, તે અંતર્ગત આજે સિકંદરપુરા તાલુકા બેઠક ખાતે વાઘોડિયા તાલુકા પંચાયતની સિકંદરપુરા તાલુકા બેઠકના અંદર સિકંદરપુરા ગામમાં માન્ય રમણભાઈના ઘરે, જે અમારા વર્ષો જૂના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, તેઓના ઘરે આજે આજુબાજુના સોસાયટીના ગામના લોકોએ ભેગા થઈને લગભગ પચાસથી પણ વધુ લોકો આજે ભેગા થઈને આ કાર્યક્રમ નિહાળ્યો. Mann Ki Baat કાર્યક્રમ જે છે એ હંમેશા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા કંઈક ને કંઈક નવું શીખવામાં એમનો કાર્યક્રમમાંથી આપણને મળતું હોય છે. આજે એમના જે કાર્યક્રમ હતો એની અંદર એક બહુ સરસ વાત એમણે કીધી, ગાર્બેજ કાફે અંબિકાપુર કરીને ગામનું એમણે જે વાત કરી કે ત્યાં આગળ ગાર્બેજ કચરો બધો ભેગો કરવામાં આવે છે અને કચરાના સામે અન્ન આપવામાં આવે છે. એ કાર્યક્રમ આજે અહીંયા સયાજીપુરા ખાતે પણ વર્ષોથી ચાલી રહ્યો છે. ત્યારે અમને સૌને આનંદ થયો કે મોદી સાહેબે જે વાત કરી, જે કાર્યક્રમને જે લોકોને અપીલ કરી, એ કાર્યક્રમના અમે વર્ષોથી સહભાગી અહીંયા સયાજીપુરા ગામ બનેલું છે, એનો અમને આનંદ થયો. આજે અમારી સાથે રિટાયર્ડ આર્મીના શ્રી ગોપાલજી પણ અમારી સાથે જોડાયા, જેઓ આર્મીના એરફોર્સની અંદરથી રિટાયર્ડ થયા છે. આવા આવા વિશિષ્ટ વ્યક્તિઓ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોમાં જોડાય છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને જે સૂચનો છે આજે એમને ઘણું ગમ્યું. એમણે સામેથી મને કીધું કે ધર્મેશજી, એસા અગર હૈ કહીં તો આપ હમેં બતાઈએ, હમારી સોસાયટી મેં ભી હમ યે કાર્યક્રમ કરના ચાહતા. તો આ જે કાર્યક્રમ છે, મન કી બાતનો કાર્યક્રમ છે, એ એક સામાજિક સંદેશા માટેનો કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમની અંદર આજે વાઘોડિયા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી યોગેશભાઈ, રમણભાઈ, તાલુકા ગ્રામ પંચાયત.